તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. અને આજે હું અને ડીગુ બંને જઈ રહ્યા છે વડા, આપણે શું કે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો, હું તમને દર્શન કરાવું અને થોડીક મોજ મસ્તી કરીએ. જસ્ટ મિત્રો, હાલ જ અમે વડા ગામની અંદર આવી ગયા છે અને હું તો પહેલી વાર જઈ રહ્યો છું દર્શન કરવા માટે અને આ ડીગુ એ તો દરરોજ જાય છે, એટલે મતલબ કે દર શનિવારે. અને ઢટોહણ તો હું પહેલી વાર જઈશ. હા, જોઈ લો ઢટોહણ જવાનો રસ્તો, ઓલી કોરા બોર્ડ મારેલ છે.
કાળી ચૌદસનું હતું.
આ હું રીલું જોતો એટલે પ્રકાશની બધાની.
એ કાળી ચૌદસનું હતું. મંડપ તો હમણાં આ શનિવાર ગયા શનિવાર આવ્યા ને ત્યાં સુધી હતો.
જસ્ટ મિત્રો, પહેલી વાર આવ્યો હું ઢટોહણ હનુમાન દાદાના દર્શન કરવા માટે. પહેલા હું આખરે રીતે દર્શન કરી નાખું. જસ્ટ મિત્રો, દર્શન કરી નાખ્યા અને મંદિરની ચારે મુખા આપણે પરિક્રમા કરવાની છે. અહીંયા પણ દર્શન કરી નાખ્યા છે મેં. એક અહીંયા, પછી આ બાજુ બે જગ્યા છે આપણે દત્તપુરીજી દિવન અને આ બાજુ, અને અહીંયા પણ બધા દેવી દેવતાના દર્શન કરવાના છે. બસ હવે હું થોડીક રીલ શૂટ કરી નાખું સિનેમેટિક, અને તમે સિનેમેટિક શૂટ એન્જોય કરો. તો મિત્રો, જસ્ટ જ મેં પૂરો સિનેમેટિક શૂટ ઉતારી નાખ્યો છે અને હવે અમે જઈશું આપણે અહીંયા એક આ બાજુ જો ગાર્ડન છે, એ બાજુ ગાર્ડનમાં અમે બધા ફોટોશૂટ અને રીલ બનાવી નાખીએ. તો ફટાફટ ડીગુ જોડે જઈ અને કરી નાખે કન્ટિન્યુ. તો જસ્ટ આપણે આવી ગયા છે રામ વાટિકા ઢટોહણ વડા. તો અંદર તો જો યાર, બહુ મસ્ત ફિલિંગ છે.
ના, રેડી. બગીચો એકદમ જોરદાર છે. આપણે થોડા ફોટોશૂટ કરી નાખા અને બ્લોગ બનાવી નાખા, રીલ બનાવી નાખા. ટોટલી હવે અહીંયા એટલે વસૂલ તો કરી જ નાખવાનું. આ વોટરફોલ અને પેલી બાજુ માતાજી છે, એટલે આપણે અહીંયા દર્શન કરીને આવે. ચલો, તો અહીં આપણે રામ ભગવાનની ફોટો છે, એટલે આપણે દર્શન કરી નાખા. તો જસ્ટ ઓલી આપણે નાના છોકરાનો હિંચકા છે. ચલો, એમાં એ સાઈડ હિંચકા બાજુ જઈ અને આપણે હિંચકા ખાઈ નાખા. બીજું શું? બધું બુક જ છે લાગે, આપણો વારો નહીં આવે. મિત્રો, જસ્ટ આપણે હવે શું કહેવાય, રામ વાટિકા કુટુંબથી આપણે બહાર નીકળી ગયા છે અને બહુ મસ્ત બગીચો હતો જોવાલાયક અને ફોટોશૂટ માટે તો જોરદાર છે. પ્રી વેડિંગ કે વેડિંગ માટે તમારે જો ફોટોશૂટ કરવું હોય ને તો વડા આવી જ જવાનું પૂછ્યા વગર. તો હવે આપણે જઈ ગયો આપણો ડ્રાઈવર, ડ્રાઈવર સાથે જઈએ બીજે થરાની અંદર થોડું કામ એટલે. તો બ્લોગની અંદર જોડાય. ફાઇનલી આપણે આવી ગયા છે થરાની અંદર અને હવે આપણે એક ફોન માટે કવર લેવાનું છે, એટલે સારી દુકાને જઈ અને કવર લઈ લઈએ. ફાઇનલી આપણે આવી જશે કવર લેવા માટે અને ફોનનું મોડલ થઈ ગયું છે આ વખતે.
બતાવ્યો નહીં બધું.
હા, અહીં છે. હા, જો Oppo A3X.
એ કેમ બતાવે?
અને આ રીત કવર આવું આ ટાઈપ.
ક્લિક કરો.
આઈફોનના કવર.
ઓપ્પો છે.
એટલે પણ આમ તો આઈફોનનું નહીં, આજે સિમ્પલ એમ કહું છું.
કઈ મોડલનું જુઓ?
હોય આ ટાઈપનું મોડલ એ રહ્યું ને ટાઈપ એ ફોલ્ડ વાળું, આ ઉપરથી આમ ઢોકી નાખે ને સ્ક્રીન એ ટાઈપનું.
એટલે આ મોડલ બતાવી.
ના ના, આ બતાવો ને.
હા, આ તો ખાલી એમને ખાલી. ફાઇનલી બે કલર અલા બે આપણે કવર લઈ લીધા છે. એક ડીગુ એન માટે લીધું અને આપણે આપણા માટે લીધું છે. જસ્ટ હવે આ તો જસ્ટ જ બોલાય રહ્યું આગળ જ્યારે હોય ત્યારે જસ્ટ જસ્ટ જસ્ટ. અને હવે અમે જઈ રહ્યા છીએ જસ્ટ જ તોણા રોડે અમે નાસ્તો કરવા માટે, કારણ કે ડીગુ હોય એટલે આપણે ચિંતા નહીં કરવાની, એ જ ખર્ચો કરે. અને તમને તો ખબર જ છે, જ્યારે જ્યારે આપણે થરાની અંદર આવીએ એટલે કોક ને કોક નાસ્તો કરી જ નાખે છે. તો હવે સીધા જઈએ તોણા રોડ. તો અમે આવી ગયા હતા નાસ્તો કરવા માટે, પણ આપણને મળી ગયા છે આપણા ભાઈબંધ, એકલા એકલા ખાઈ રહ્યા છે. ના ના, અમે ઓર્ડર આલી નાખા છે.
અમે તો પાવભાજી પણ કીધું. તો મિત્રો, ફાઇનલી આપણું આવી ગયું છે મંચુરિયન અને સલાડ. આપણે હવે ફટાફટ મંચુરિયન અને સલાડ ખાઈ અને સીધા જઈએ ઘરે અને બ્લોગને કરીએ એન્ડ. તો જય માતાજી મિત્રો, અહીં હવે હું મારો બ્લોગ એન્ડ કરું છું. I hope તમને બ્લોગ સારો લાગ્યો હશે, કારણ કે બ્લોગ બનાવવાનો મારો એક જ હેતુ હતો કે હું કોઈ દિવસ ઢટોમણ નતો ગયો આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે, એટલે હું આજ તો જાતા હોઉં અને દર્શન કરી અને બ્લોગ બનાવી નાખું. બહુ સારી જગ્યા હતી અને જો તમારે પ્રી વેડિંગ કે વેડિંગ માટે જો તમારે ફોટોશૂટ કરાવવા હોય, વિડીયો શૂટ કરાવવા માટે એક નંબર જગ્યા છે. પરમિશનની તો ખબર નહીં, લગભગ નહીં જાય, પણ તો પરમિશન લઈ લેવી. અને બહુ મસ્ત હતી જગ્યા. અને હવે હું બ્લોગ એન્ડ કરું છું.